હું Professor Ophthalmology, Head of the Department અને in charge Medical Superintendent, Nagri Eye Hospital છું. નગરી આંખની હોસ્પિટલની સ્થાપના ઓગણીસો ત્રેસઠમાં, એટલે કે આજથી ત્રેપન વર્ષ પહેલા, Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવી હતી. Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે વિવિધ જનરલ હોસ્પિટલો થાય છે એમાંની જ આ એક સંસ્થા છે. પણ ખૂબી એ છે કે અહીંયા ફક્ત આંખની hospital બનાવવામાં આવી છે, જેમાં સો પથારીઓનો સમાવેશ થાય છે. વર્ષે દિવસે લગભગ એક લાખથી વધુ, સવા લાખથી દોઢ લાખ પેશન્ટો આ હોસ્પિટલનો લાભ લે છે અને વર્ષે દિવસે આઠ હજારથી વધુ આંખના વિવિધ રોગની સારવાર અને ઓપરેશન અહીંયા કરવામાં આવે છે. તદુપરાંત hospital દ્વારા આઈ બેંકની પણ સ્થાપના કરવામાં આવી છે, જે સતત ચોવીસ કલાક કાર્યરત છે. બે હજાર તેરની સાલથી ચશ્માના નંબર ઉતારવાનું મશીન સૌ પ્રથમવાર આખા દેશમાં Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશને નગરી ખાતે ઉપલબ્ધ કરાવ્યું છે. જે લોકોને ચશ્માના નંબર હોય એ લોકોના નંબર ઉતારવા માટેનું સાડા ત્રણ કરોડ રૂપિયાનું મશીન nagri hospital ખાતે અવેલેબલ કરવામાં આવ્યું છે. આંખના રોગોના નિદાન માટે ખૂબ માણસોની જરૂર પડે, એટલે પ્રાઇમરી આઈ કેર પ્રોવાઈડર તરીકે Nagri Eye Research Foundation Trust દ્વારા બે હજાર છમાં નગર સ્કૂલ ઓફ ઓપ્ટોમેટ્રીની સ્થાપના કરવામાં આવી, જેનો ત્રણ વર્ષનો કોર્સ કર્યો, એક વર્ષ આપણે ઇન્ટર્નશીપ કરે અને એ વિદ્યાર્થીઓ પણ અમારી આ સેવામાં જોડાયેલા છીએ. છેલ્લા થોડા વર્ષોની અંદર કોર્પોરેશનના સતત પ્રયાસના ભાગરૂપે અમે અમારા બિલ્ડિંગનું નવીનીકરણ પણ કરી શક્યા છે, જેના ભાગરૂપે નવો કોન્ફરન્સ હોલનું વિસ્તાર નવીનીકરણ કર્યું અને સેકન્ડ ફ્લોરનું અમારું લાસિક ડિપાર્ટમેન્ટ અને આઈ ડિપાર્ટમેન્ટ અને સ્પેશિયલ વોર્ડનું આખું નવીનીકરણ કરવામાં આવ્યું. હોસ્પિટલની આજુબાજુ દિવાલ નવી બનાવવામાં આવી, રોડનું લેવલ અમારું નીચું થઈ ગયું તો એને રીસર્ફેસ કરવામાં આવ્યું અને આરસીસીનો પાકો રોડ અમને હોસ્પિટલને પ્રોવાઈડ કર્યો, પાર્કિંગની નવી સુવિધા ઉપલબ્ધ કરી આપી. અમારું બિલ્ડિંગ ખૂબ જૂનું હોવાના કારણે નવા બિલ્ડિંગની વ્યવસ્થા ઊભી કરવાનું પણ વિચારી લેવામાં આવ્યું છે.